હાય મિત્ર, અમે લોકો નીકળીએ છીએ.
ચલો બાય, જય માતાજી, આવજો.
બહુ ઠંડી છે બસમાં. અમે લોકો બસમાં બેઠા છીએ. ઠંડી ઠંડી ઠંડી. અમે લોકો આવ્યા છે હોટલમાં જમવા. હોલ્ડ કર્યો છે. બીજો હોલ્ડ છે સવારનો સાડા પાંચ વાગ્યાનો ચા નાસ્તાનો. ચોટીલામાં ઠંડી કેટલી છે જો, બધા તાપ કરવા બેઠા છે. લુહાર સુતાર આપણી વાડીમાં રોકાણા છીએ અમે લોકો. ફાઇનલી રૂમ મળી ગઈ છે. ચોટીલા ચામુંડામાંનો ડુંગરો છે. જય મા ચામુંડા. લકી કોઈલ ચોંટાડે છે, એની મનોકામના પૂરી થાય જ કે નહીં? અરે વાહ! સ્કૂલના છોકરાઓ છે, આજે પ્રવાસમાં આવ્યા છે ચોટીલા માતાજીના દર્શન કરવા. મને મારી નાનપણની યાદ આવી ગઈ કે હું પણ સ્કૂલમાં જતી હતી તો પ્રવાસમાં મજા આવતી હતી, તો મારી જૂની યાદ તાજા થઈ ગઈ. કેવી રીતના ખાવાના, ખોલીને બતાવો ને.
હોય નથી. છોતરા કાઢીને ત્રણ કવર કાઢીને એમાંથી પિસ્તા નીકળે.
એક ખોલીને બતાવો ને મને.
આ છાલ કાઢી નાખવાની, એમાંથી વ્હાઈટ કલરના પિસ્તા નીકળશે. તાજા પિસ્તા છે. આવી રીતના ખાવાના ખોલીને.
અચ્છા, આ પિસ્તા છે. રિક્ષા કરીને જાય છે હિંગળાજ માતાના મંદિરે દર્શન. આ હિંગળાજ માતાનું મંદિર છે. અમે લોકો આવ્યા છે દર્શન કરવા. ચાલો બધા બોર ખાવા. બોર છે લાલ લાલ, ચણિયા બોર છે અહીંયા. આજે ચણિયા બોર છે. હનુમાન દાદાનું મંદિર છે. અમે લોકો આવ્યા છે દર્શન કરવા.
દાદાનું મંદિર છે. તમે ગમે એટલું ગણો, એકવાર ગણો તો બાવન થાય, બીજી વાર ગણો તો એકાવન થાય, બે ત્રણ વાર ગણો તોય તમને બાવન તો પૂરા થાય જ નહીં. બીજી વાર પાછો ફરી વાર ગણશો તો એકાવન આવશે. એટલે આ એક દાદાની આસ્થા આસ્થા છે અને હાસ છે. આપા ગીગાનો ઓટલો છે. દર્શન કરવા આવે છે અમે લોકો મંદિરે. જલારામ બાપાના મંદિરે આવી ગયા છીએ અમે લોકો દર્શન કરવા. જલારામ મંદિરનું દ્રશ્ય એટલું સરસ, વિશાળ અને બહુ જ મોટું છે. સરસ, અમને દર્શન કરીને બહુ જ આનંદ થયો છે. અમે આવી ગયા છે માટેલ ખોડિયાર માના મંદિરે દર્શન કરવા. તો મિત્રો, બધા કરો દર્શન ખોડિયાર માના. જય ખોડિયાર મા. ખોડિયાર માતાના મંદિરેથી દર્શન કરીને નીકળ્યા. અહીંયા તળાવ છે, તે બહુ માતમ છે. આમાં જો ખોડિયાર માનું વાહન મગર દેખાઈ જાય તો આપણે ભાગશાળી કહેવાય. તો એ મગર જોવા આવ્યા છે તળાવમાં, જો દેખાય તો આપણા ભાગ્ય. આમાં ક્યાંય દેખાતી તો નથી, જેવી માં ખોડિયારની ઈચ્છા. શિયાળાનો દિવસ છે, છ વાગી ગયા છે, અંધારું થઈ ગયું છે. અમે લોકો માટેલથી ચોટીલા આવી ગયા છે. અમે લોકો આવી ગયા છીએ સુરજ દેવળ મંદિરે દર્શન કરવા. આ ગામડાની મોજ કંઈક અલગ જ છે. જો ટાયરમાંથી બનાવી છે ખુરશી છે ને ભાઈ.
હવે નીકળી ગયા છે અમારા વાડીમાંથી, ચોટીલાથી હવે રાજકોટ જવા માટે નીકળ્યા છે. જલારામ મંદિરે જવા આવી ગયા છે અમે લોકો. આ બધી માર્કેટ છે. મારા ઘરવાળા છે. અમે લોકો જલારામ મંદિરેથી નીકળી ગયા છે, હવે જાય છે ખોડલધામ. અમે લોકો ખોડલધામ આવી ગયા છે દર્શન કરવા. હવે જઈએ છીએ મંદિરે. ખોડિયારમાંના મંદિરે આવી ગયા છે અમે લોકો ખોડલધામ. બીએપી સ્વામિનારાયણ મંદિર અક્ષરદેરી. અમે લોકો આવે છે ગોંડલ મંદિરે અક્ષરદેરીના દર્શન કરવા. જય સ્વામિનારાયણ. આ અક્ષરઓરડી છે બાપાની જૂની, વર્ષો પહેલાંની. યોગીજી મહારાજ અહીંયા પ્રસાદ બનાવતા. આ યોગીજી મહારાજનો ઓરડો છે. રાજકોટનું એસટી ડેપો છે. અમે લોકો આવી ગયા છે રાજકોટ. હવે અમે લોકો રાજકોટની માર્કેટમાં ફરવા નીકળ્યા છીએ. આ જો માંજો બનાવે, ધાગો કે ને ગુજરાતીમાં, દોરો પતંગ ચગાવવાનો, આવી રીતના કાકા બનાવે છે. રાજકોટમાં ફંડવાર ગાર્ડનમાં અમે લોકો આવ્યા છે. આ ગાર્ડન છે.
તો ચાલો હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો.